હા સાહેબ. હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જ્યારે દેવભૂમિ દ્વારકા દરિયા કિનારે મોટા પ્રમાણમાં જે ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એ બાબતે દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ વડા જાબાજ ઓફિસર એસપી નીતેશ પાંડે અને ખાસ ડીવાયએસપી સાગર રાઠોડ સાહેબ અને એસઓજીની ટીમ, જે મારી પાછળ જે એસઓજીની ટીમ છે એને ઘણીવાર આવા જ જે ડ્રગ્સ પકડવામાં આવ્યા એ લોકોને સફળતા મળી છે. આમાં પણ જે આરોપી છે, જે ડ્રગ્સની મોટી તપાસ છે એ એસઓજી ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી અને જે બીજા આરોપી છે એને પણ પકડી લેવામાં આવ્યા છે. વધુ વિગત અહીંયા આપણી સાથે જાબાજ અધિકારી ડીવાયએસપી સાગર રાઠોડ સાહેબ છે. સાહેબ, જે રીતના દેવભૂમિ જિલ્લા પોલીસ કહી શું કામ કે એસઓજી પણ સંકળાયેલી છે, સ્થાનિક પોલીસ અને ખાસ જે આપનો અને જિલ્લા પોલીસ વડા એટલે નીતિશ પાંડે સાહેબનો મહત્ત્વનો રોલ અને જે આરોપી સુધી આપ પહોંચ્યા છો, કેવી રીતની આ તપાસ?
ગઈ તારીખ પચીસ છના રોજ સ્થાનિક દ્વારકાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના નાવદ્રા ગામે અમે ડ્રગ્સ અંગે જનજાગૃતિ કાર્યક્રમ રાખેલો હતો. એ કાર્યક્રમ દરમિયાન એસઓજી ટીમને એસઓજી ટીમને તથા સ્થાનિક પોલીસ ટીમને સંયુક્ત રાહે બાતમી મળતા કે ભાઈ એક જગ્યાએ ક્યાંય કોઈ વ્યક્તિએ ડ્રગ્સ છુપાવીને રાખેલો છે પોતાના ઘરે, એ બાતમી મળતા તુરંત જ ટીમ હરકતમાં આવેલી અને કાર્યવાહી પેપર વર્ક અમારું કમ્પ્લીટ કરીને ત્યારબાદ અમારા પીઆઈ શ્રી આરબી સોલંકીનાઓ તથા પીએસઆઈ શ્રી કેપી ઝાલાનાઓ દ્વારા સદર જગ્યાએ રેડ કરતા અમને ચાલીસ પેકેટ ચરસના મળેલા છે, જેનું વજન કુલ બેતાલીસ કિલો એકસો પાંત્રીસ ગ્રામ થાય છે અને જેની કુલ કિંમત એકવીસ કરોડ છ લાખ પંચોતેર હજાર જેવી થાય છે. આરોપીનું નામ છે શ્રી દે દેવશીભાઈ રાજાભાઈ વાઘેલા, જેની ધરપકડ કરવામાં આવેલી છે અને એના વિરુદ્ધ એનડીપીએસ એક્ટનો ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવેલી છે. ગઈકાલે જ તેમના બનેવી કાનાભાઈ એક અન્ય આરોપી પણ છે, જેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને વધુ તપાસ આગળ હાથ ચાલુ છે.
સાહેબ, આરોપી ડ્રગ્સ લાવ્યો હતો કે એ કંઈ?
આ આરોપીઓને ડ્રગ્સ દરિયા કિનારેથી મળી ગયેલું હતું અને ત્યારબાદ તે પોતાના અંગત લાભ માટે, આર્થિક લાભ માટે પોતાના ઘરે લઈ ગયેલા હતા.
તો ખાસ જે એસઓજી ટીમ અને ડીવાયએસપી સાગર રાઠોડ સાહેબ અને ખાસ જે એમની નીચે જિલ્લાના પોલીસ વડા એટલે કે એસપી નીતેશ પાંડે સાહેબનું જે માર્ગદર્શન, જેમની મહેનત છે એ રંગ લાવી છે અને હજી પણ આગળની તપાસ આ જ દિશામાં એસઓજી ટીમ અને સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. dwarka today ઓમ થોબાણી, સૌને મારા જય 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 ઠાકર.